રાધનપુર તાલુકાના ભાડીયા ગામ ખાતે પીવાના પાણીની પારાયણ. 4 મહિનાથી નથી મળતું પાણી પીવા માટે મહિલાઓ ગંદુ પાણી પીવા માટે બન્યા મજબૂર. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ભાડીયા ગામ ખાતે રાધનપુર વિસ્તારમાં પીવાના પાણીની પારાયણ. પાણીના એક બેડા માટે ગ્રામ લોકો મારી રહ્યા છે વલખા. ભાડિયા ગામે પીવાના પાણી સમસ્યા સામે ઝઝૂમતા લોકો છેલ્લા 4 મહિનાથી પીવાના પાણીની સર્જાઈ છે સમસ્યા. ધારાસભ્ય સહિત સ્થાનિક નેતાઓને રજૂઆત કરવા છતાં નથી આવ્યું કોઈ નિરાકરણ. ભાડિયા ગામે તળાવનું દૂષિત પાણી પીવા લોકો બન્યા છે મજબૂર. રાધનપુર ખાતે પીવાના પાણીની સમસ્યા હલ કરવા કરોડોના ખર્ચે પાણી પુરવઠા વિભાગ દ્વારા સંપ બનાવ્યો છે, પરંતુ તેમ છતાં રાધનપુર વિસ્તારમાં જ પીવાના પાણીની ઉઠી બુમરાળ. પાટણ લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોર ચૂંટણી પ્રચાર પ્રવાસે જતા ગ્રામ લોકો કરી રજૂઆત. રિપોર્ટર પ્રહલાદભાઈ ઠાકોર, રાધનપુર, પાટણ.
પાણી.
કેટલા સમયથી નથી આ?
12 મહિના પેલા 4 મહિના.
અત્યારે તમે તળાવે પાણી ભરવા આવ્યા છો, કેવું પાણી છે?
પાણી ગંદુ.
તો આવું જ પીવું પડે?
એવું પીવે ને વળી બીમારી આવે છે, છોકરો માંદા થાય છે. કોઈ ડિલિવરીનો પ્રસંગ હોય, ઘરે ડિલિવરી આવી હોય તો છે ને પાણી નવરાવવું, એ ગંદા પાણી કે ડિલિવરીમાં બાળકને બાઈને કેવી રીતે નવરાવવું?
4 મહિનાથી પીવાનું પાણી મળતું?
4 મહિનાથી વધારે, ના, 4 મહિનાથી તો ટેપ પાણી 12 મહિનાથી નથી આવતું ખાસ તો, પણ 4 મહિના થઈ.
એ દાદા, દાદા.
પાણી 4 મહિનાથી આવતું નથી. અમે લવેજી ધારાસભ્યને રજૂઆત કરી, ભાવાજી મંત્રીને કરી, પુરાણા ભરતભાઈ ડેલિગેટને રજૂઆત કરી, ટીડિયા સાહેબને રજૂઆત કરી, તો પાણી આવતું નથી 4 મહિના.
શું માગણી?
પાણી આવે એમ તાત્કાલિક.
અત્યારે આ તલાવમાં ગંદુ પાણી ભરે.
તળાવમાં ગંદુ પાણી પીયા છે.
તો આનાથી રોગચાળો?
રોગચાળો થાય જ.
શું નામ છે તમારું?
પંચાલ કાનજીભાઈ ગોતમ.
એક મિનિટ. શું નામ છે અને કયા ગામનું?
ભાડિયા જસીબેન મારું નામ છે.
શું સમસ્યા?
પાણી આવતું નથી 4 મહિનાથી. કામ કરવું કે પાણી ભરવું? માલ ઢોરો છે ને પાવાનું.
અત્યારે પીવું પાણી કેમ ના?
અત્યારે પાણી છે જ નહીં. આ ગામમાં તલાવડામાં પાણી સારું છે નહીં, અમારે શું કરવાનું બસ?
તો અત્યારે ગંદુ પાણી ભરો.
હા, તો એ ગંદુ પાણી ભરી જવું પડે, એમાં શું કરવાનું?
બીમારી.
શું માગણી?
શું માગણી? પાણી મેકો ને અમારા ગામમાં તો ઘરે ઘરે પાણી ચકલામાં આવે બસ, અમારે બીજું કોઈ માગણી લેવી નથી, પાણીની જોડે.
હે.